આગળ વધીએ. ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીના પ્રયત્નો દ્વારા 32 કરોડના ખર્ચે બનેલા ફ્લાયઓવર બ્રિજ, જે gandhidham આદિપુર રોડને જોડતો બ્રિજ લોકાર્પણ કરવામાં આવ્યો હતો. ફ્લાયઓવરના કારણે આદિપુર gandhidham શહેરનો તેમજ દીનદયાળ પોર્ટ તરફથી ટ્રાફિકની સમસ્યા હળવી થશે.
ગુજરાત સરકારના માર્ગ મકાન વિભાગ દ્વારા gandhidham ખાતે 32 કરોડના ખર્ચે construction of flyover on Gandhidham Adipur Tagore રોડનું gandhidham મત વિસ્તારના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. Gandhidham નગરપાલિકાના કાઉન્સિલર, કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી ધવલ આચાર્ય, gandhidham ચેમ્બર ઓફ કોમર્સના અગ્રણીઓની હાજરીમાં આજે ગાંધીધામની વર્ષો જૂની સમસ્યા એટલે કે gandhidham ઓવરબ્રિજનું બાંધકામ તેમજ લોડિંગ ટેસ્ટ સર્ટિફિકેટનું કાર્ય પૂર્ણ થતાં આજે આ ઓવરબ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ગાંધીધામનું આ ઓવરબ્રિજ અનેક વખત વિવાદમાં આવ્યું હતું, જેમાં તેનું બાંધકામ પણ અટક્યું હતું, તો કોંગ્રેસ અને gandhidham બાર એસોસિએશન દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો હતો. ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીએ જણાવ્યું હતું કે ગુજરાત સરકાર દ્વારા રૂપિયા 32 કરોડના ખર્ચે આ ફ્લાયઓવરનું નિર્માણ કરવામાં આવ્યું છે, ત્યારે આ કામગીરી વિકાસની ગતિને આગળ લઈ જશે. કચ્છની આર્થિક પાટનગર કે જ્યાં પરપ્રાંતીય લોકોની સાથે પચરંગી પ્રજા વસે છે અને વધતા જતા વાહન વ્યવહાર વચ્ચે આ ફ્લાયઓવર બ્રિજ બનાવવાથી આદિપુર gandhidham શહેરનો તેમજ દીનદયાળ પોર્ટ તરફની ટ્રાફિક સમસ્યા હળવી થશે. આ ઉપરાંત ગાંધીધામના વિકાસ માટે 1.25 કરોડની ગ્રાન્ટથી આ બ્રિજ નીચે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સાથે અન્ય ભાગનું પણ બ્યુટિફિકેશન કરવામાં આવશે. સાથે જ gandhidham શહેરમાં કરોડોના ખર્ચે થતા ડ્રેનેજ લાઇન, નલ સે જલ યોજના, દરેક વોર્ડમાં થતા પેવર બ્લોકના વિકાસ કામો અને આગામી સમયમાં 300 કરોડથી વધુના ખર્ચે અંડરગ્રાઉન્ડ વીજ લાઇનની વિકાસ કામગીરી અંગે પણ વાત કરી હતી.
લોકો પોતાની રોજગારી મેળવવા માટે gandhidham આવીને રહેવાનું પસંદ કરતા હોય છે, ત્યારે ભૌગોલિક દૃષ્ટિએ ખૂબ શહેર નાનું હોવાથી, પરંતુ વસ્તીની દ્રષ્ટિએ દર વર્ષે એમાં વસ્તી વધારો થતો જ રહે છે અને ગાડીઓની અવરજવર પણ વધતી રહે છે. એટલે આ સુખ સુવિધામાં વધારો કરવા માટે ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર દ્વારા આ બ્રિજને મંજૂર કરવામાં આવ્યું હતું. અને આ બ્રિજ, જેમ મેં પહેલા કાર્યક્રમમાં પણ કહ્યું કે બ્રિજ નિર્માણ થયા પછી એક લોડિંગ ટેસ્ટ કરવાનું હોય છે અને એ લોડિંગ ટેસ્ટ 11 જૂન એટલે આજથી 6 દિવસ પહેલા જ એ પ્રમાણપત્ર આપણને મળ્યું છે.
થી જે ટ્રાફિકની સમસ્યા ગાંધીધામમાં રહેતી હતી ઓસ્લો પાસે, એ આજ રોજ ઓવરબ્રિજનું લોકાર્પણ કરી અને એ સમસ્યાનું સમાધાન રહેશે અને ગાંધીધામના નગરજનોને જે ટાઈમનો બચાવ થશે. અને આપણે જોઈ શકીએ છીએ કે આવડા નાના સિટીમાં ઓવરબ્રિજ સિટીની વચમાં બને એવું મને લાગે છે કે આવું gandhidham પહેલું શહેર હશે અને તેના માટે હું સરકારને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમને ગાંધીધામમાં એમના દ્વારા ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો.
ઓવરબ્રિજના કારણે કેટલો ફાયદો રહેશે લોકોને?
ઓસ્લોમાં સવાર અને સાંજ આપણે જોઈ શકીએ છીએ કે ખૂબ ખૂબ જ ટ્રાફિકની સમસ્યા રહેતી હતી અને અડધો અડધો કિલોમીટર સુધી ટ્રાફિક જામ રહેતો હતો. આ ઓવરબ્રિજ બનવાના કારણે હવેથી એ ટ્રાફિકની સમસ્યા નહીં રહે અને લોકોના ટાઈમનો પણ બચાવ થશે.
તો gandhidham શહેરીજનો જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા એ જ અંતે 5-6 વર્ષ પછી પણ શરૂ થયો. એને લઈને gandhidham નગરપાલિકા પણ ઉત્સાહિત હતી. એ અંગે પ્રમુખ તેજસ શાહે વાત કરી હતી.
આગામી